આણંદ ખાતે ભારત સરકાર દ્વારા લાગુ કરાયેલા ત્રણ નવા કાયદાઓ અંગે માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આણંદ જિલ્લા બાર એસોસિએશન દ્વારા યોજાયેલા સેમિનારમાં જિલ્લાના વકીલોને માહિતગાર કરાયા. આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટને રદ કરીને તેની જગ્યાએ ત્રણ નવા કાયદા અમલમાં લાવવામાં આવ્યા છે. આ કાયદાઓ અંગે રાજ્યના વકીલોને માહિતગાર કરવા માટે કાયદાના સેમિનાર કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા દરેક બાર એસોસિએશનને સૂચના આપવામાં આવી છે. જેના અનુસંધાને આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આણંદ દ્વારા નવા કાયદાની માહિતીથી જિલ્લાના વકીલોને માહિતગાર કરવા અંગે ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ગુજરાત રાજ્યની વડી અદાલતના નિવૃત્ત ન્યાયમૂર્તિ સર્વશ્રી એ જે શાસ્ત્રી અને શ્રી બી એન સ્કારિયા, નિવૃત્ત ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ શ્રી અજયકુમાર તોમર દ્વારા સરકાર દ્વારા અમલી બનાવાયેલા ત્રણ નવા કાયદા, જેમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ બીએનએસએસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ બીએસએ અંગે જિલ્લાના વકીલોને વિસ્તૃત જાણકારી સાથે જરૂરી સમજ આપવામાં આવી હતી. આ સેમિનારમાં મહાનુભાવોની સાથે બીસીજી ચેરમેન શ્રી જે જે પટેલ, બીસીજી પૂર્વ ચેરમેન શ્રી સી કે પટેલ અને આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આણંદના પ્રેસિડેન્ટ શ્રી ધર્મેશભાઈ જોશી સહિત સભ્યશ્રીઓ અને જિલ્લાના વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી અજયકુમાર તોમર સાહેબ, નિવૃત્ત ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભારતીય સંસ્કૃતિ અને પ્રણાલી અનુસાર આપણે ઈશ્વર સ્મરણથી કરતા હોઈએ છીએ, તો આજના આ કાર્યક્રમની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીએ. અમરીન મંસૂરી, એડવોકેટ વ્યોમી એમ સુથાર અને
ગુણથી ભરેલા ગુણીજન દેખી
અને અર્પિતા મકવાણા, એડવોકેટ ભગવતીબેન પ્રજાપતિ ઠક્કર અને વિપિન પરમાર, એડવોકેટ શ્રી ભાવિન ઠક્કર અને વિપિન પરમાર નાઓને વિનંતી કરીશ કે તેઓ શ્રી ભરવાડ અને વિનોદ રાઠોડ, એડવોકેટ શ્રી રામ ભરવાડ અને વિનોદ રાઠોડ.